ધાનપુર તાલુકાના દુધામલી ગામે દીપડાનો ધોળા દિવસે મહિલા પર હુમલો. ધાનપુર તાલુકાના દુધામલી ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ધોળા દિવસે ખેતરમાં કામ કરતા મહિલા પર અચાનક દીપડાએ હુમલો કર્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, દુધામલી ગામની રહેવાસી કમલીબેન જોરસિંગભાઈ ગમરિયા ખેતરમાં કામ કરતા રહ્યા હતા, ત્યારે અચાનક દીપડો આવીને તેમના પર હુમલો કરી દીધો. દીપડાના હુમલા બાદ કમલીબેન જોરસિંગભાઈ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા, જેના કારણે દીપડો ભાગી ગયો. આ હુમલામાં કમલીબેનને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવારની જરૂર જણાતા ડોક્ટરો દ્વારા તેમને દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ગામ લોકોએ વન વિભાગને જાણ કરી દીપડાની દહેશતમાંથી વહેલી તકે મુક્તિ માટે યોગ્ય પગલાં લેવા માંગ કરી છે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર સરપંચ પસાયા, ધાનપુર.